Friends, welcome to Meaning in Gujarati channel. Guard. Guard શબ્દનો અર્થ રક્ષક, ચોકિયાત, ચોકીદાર, પહેરેગીર, સંતરી, કવચ, રખેવાળ, લડાઈ કે મારામારીમાં હુમલો ખાળવા માટેની શરીરની રક્ષણાત્મક મુદ્રા, નિયમન કરવું, ચોકી પહેરો રાખવો, ગાડીનો હવાલો સંભાળનાર કે ટ્રેનનો ગાર્ડ થાય છે. Guard શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The noise aroused the sleeping guard. એટલે કે અવાજે સૂતેલા ચોકીદારને જગાડી દીધો. એક બીજું ઉદાહરણ જોઈએ. I will guard you from all dangers. અર્થાત હું તને બધા સંકટોથી બચાવીશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. The policeman must be on guard all night. એટલે કે આખી રાત પોલીસ જવાનોએ ચોકી પહેરો રાખવો જોઈએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.